કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ABCDનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ, પ્રભુને રીઝવવા પ્રભુ નામ લઈએ. એ કહેતા અર્જુનને B કહેતા બલરામ, C કહેતા સારથી બીજાના નામ લઈએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. D કહેતા દામોદરને E કહેતા યોગેશ્વર, F કહેતા ફૂલોના હાર બનાવીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. G કહેતા ગંગાને H કહેતા હનુમાન, I કહેતા ઈશ્વરનું નામ આપણે લઈએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. J કહેતા જગન્નાથને K કહેતા કૃષ્ણ, L કહેતા લવકુશ જેવા દીકરા બનીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. M કહેતા માધવને N કહેતા નારાયણ, ઓમ કહેતા ઓમ નમઃ શિવાય આપણે બોલીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. P કહેતા પુરુષોત્તમને Q કહેતા ક્યારો, R કહેતા રાધાને S કહેતા સીતા, S કહેતા સીતા જેવા બની રહીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. T કહેતા તુલસીને Q કહેતા ઉમાપતિ, V કહેતા વંદન પ્રભુના આપણે કહીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. W કહેતા વોટર ગંગાને X કહેતા અક્ષત, X કહેતા અક્ષતથી પ્રભુને વધાવીએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. Y કહેતા યોગેશ્વરને Z કહેતા જાજા વંદન, કર્મ સારા કરીએ પ્રભુના શરણે જઈએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. પ્રભુને રીઝવવા પ્રભુનું નામ લઈએ. આવો બેનો આવો ભજન રૂડા કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.